કારગીલ વિજય દિન નિમિત્તે વીર જવાનોના પરિવારોનું સન્માન તેમજ સહાય અર્પણ કાર્યક્રમ યોજાયો. જય જવાન નાગરિક સમિતિ સુરત અને સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે કારગીલ વિજય દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ, કાનજીભાઈ ભાલાળા, ડોક્ટર એમ બી ગાયજન, વિષ્ણુકુમાર ગુપ્તા, સંજયભાઈ મહેતા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લાના વીર શહીદ પાંચ જવાનોના પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ વીર શહીદ જવાનોના પરિવારોને સહાય અર્પણ કરવામાં આવી હતી.
સંતાનને ઓર્ડર આવે કે એમને લશ્કરમાં જવું હોય તો જવાની એમને મંજૂરી મળી છે. છવ્વીસ વર્ષથી આ સંસ્થા કામ કરે છે અને અત્યાર સુધીમાં આ રાષ્ટ્રીય ચેતના ઉજાગર કરવા માટે તેમણે ચાર
જપી સુરો રે માળા, જીતી વેલો આવજે વાલા. જપી વાલા મારી વાટ ના જોશો, વાલા મારે કાજ ના રોશો, વાલા મારી વાટ ના જોશો, વાલા મારે જીવ અધીરા, જીતી વેલો આવજે વીરા, રે જીવ અધીરા.
આમ તો આપણે આ કાર્યક્રમ ખાસ એમના સન્માન માટે છે, પણ આજે આ કાર્યક્રમમાં મારે સંતાનને ઓર્ડર આવે કે એમને લશ્કરમાં જવું હોય તો જવાની એમને મંજૂરી મળી છે અને તેમાં બે લાખથી વધારે સૈનિકોએ આપણા દેશ માટે લડત કરેલી. પાંચસો ને સત્યાવીસ જેટલા.
ઓગણપચાસ વર્ષીય ભરતભાઈ ગોવિંદભાઈ રાઠોડ વીરગતિ પામ્યા છે. ગીર સોમનાથના કોડીનાર.
આપણે તાળીઓથી વધાવી લઈશું આ ક્ષણને.
વાઈડ રાખજો, પેલી નહીં રમાડતો.
હમ બસ.